નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. આદ્યશક્તિ શ્રી દશામાના વ્રતનો પ્રારંભ આજથી થઈ ગયો છે, ત્યારે આજે આપણે આવ્યા છીએ અમદાવાદના સરખેજ વિસ્તારમાં, જ્યાં મુસલમાન શ્રી રસુલભાઈ તથા રતનબાના પુત્ર શ્રી અનવર કુંવરમાં માતાજી દ્વારા શ્રી દશામાની દિવ્ય અને ભવ્ય સેવા પૂજા અને અર્ચના કરવામાં આવે છે, જ્યાં આજરોજ વ્રતના પ્રથમ દિવસે માતાજીની અદ્ભુત મહાઆરતીનું મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેનો દર્શનનો લાહો લેવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. માતાજી પ્રત્યે ભક્તોને અપાર શ્રદ્ધા અને આસ્થા છે, જેની સંપૂર્ણ વિગત પરમ પૂજ્ય શ્રી અનવર કુંવરબા માતાજી તથા શ્રી ડાહીબેન તથા શ્રી શાંતિબેન અને અનવર કુંવરબાના માતૃશ્રી શ્રી રતનબા દ્વારા આપવામાં આવી હતી. તો આવો દશામાના દિવ્ય દિવસોમાં કરીએ દર્શન સરખેજના ચમત્કારિક દશામા મંદિરના. નમસ્કાર, આપનું શું શુભ નામ છે?
અનવર કુંવર માતાજી.
માતાજી, આજે મંદિર છે, કયા માતાજીનું, કઈ જગ્યાએ આવેલું છે?
સરખેજ દશામાનું મંદિર છે, જનપથ હોટલની પાછળ, ઇન્દિરાનગર.
આ મંદિરનો શું ઇતિહાસ છે અને આની સ્થાપના ક્યારે કરાઈ હતી?
આની સ્થાપના આજ 25 વર્ષ થયા છે.
કેવી રીતે પ્રેરણા થઈ હતી આ મંદિર બનાવવાની માતાજી?
મીનાવાડા ગયા ત્યાંથી માતાજી આવ્યા હતા કંકુના પરચામાં.
અહીંયા બીજા કયા કયા ધાર્મિક ઉત્સવો વર્ષ દરમિયાન થયા કરે છે?
દર વખતે વરઘોડા નીકળે છે, ગરબા માતાજીના 10 દિવસ થાય છે. અહીંયા બધા શ્રદ્ધાળુ આવે છે દર્શન માટે.
અહીંયા દશામાના વ્રતનો શું મહિમા છે? આ દિવસોમાં શું શું આયોજનો કરવામાં આવે છે?
દશામાનો વરઘોડો નીકળે, છેલ્લા દાડે જમણવાર થાય છે, માના વધામણા થાય, એવું બધું કરીએ છીએ અમે.
કેટલા ભક્તો આશરે જોડાય છે આ કાર્યક્રમમાં અત્યારે?
એવું નક્કી ના હોય, અહીંયા તો હજારે થાય ને 2000 થાય.
માતાજી કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે, ભક્તો માટે કેવી કેવી મનોકામના પૂર્ણ કરે છે?
બધા કોઈ બી દુઃખી આવે, એને છોકરા ના હોય, કોઈને બાળક ના હોય, એ બધાની ઈચ્છા પૂરી કરે છે માતાજી.
આ માતાજીના આ દિવસોમાં માતાજી તરફથી આપ શું મેસેજ આપવા માંગશો અમારા દર્શકોને?
દર્શન આપીએ, બીજું શું આપીએ?
નમસ્કાર બેન, શું નામ છે આપનું?
મારું નામ સલાટભાઈ દાનાભાઈ.
બેન, શું જણાવવા માંગશો, કેવી શ્રદ્ધા અને આસ્થા છે માતાજી પ્રત્યે લોકોને અહીંયા?
મા દશામાના વ્રત અમે કરતા હતા, ત્યાં અનવર કુંવરને વ્રત કરવાનું મન થયું, તે એમના મા બાપ ના પાડતા હતા. એમને સંતાઈને અમારે ત્યાં વ્રત કર્યા. વ્રત કરવા પ્રેમ ભાવના ભક્તિથી એમનો વધી ગયો અને એમને મોટું મંદિર બનાવી અહીં ઘણા ખરા સેવકો આવે છે, બહુ દૂર દૂરથી આવે છે. કચ્છ ભુજમાંથી લજગરી ભરી આવે છે, આપણે બોમ્બેથી આવે છે, સુરત, વડોદરા બધેથી અહીં આવે છે. એમની શક્તિ અને ભક્તિ પ્રમાણે એમનું માન્ય વધી ગયું છે. દશામાં એમને સારું રાખે છે.
મુખ્ય અનવર કુંવરબા શું હતા અને કેવી રીતે એમને પ્રેરણા થઈ હતી, તમે જગાડી?
એ જાતે મુસલમાન હતા, બરાબર. એમના મા બાપ વ્રત કરવા નહોતા દેતા. અમે બધાએ વ્રત કરતા હતા તો એ સંતાઈને આવીને માતાજીને કહે કે મારે વ્રત કરવા અમને કે. હવે એમના મા બાપ તો એમને બહુ બોલે, એ હંતાઈ જાય માતાજી. એમના પપ્પા આવે ને દંડો લઈને, તો માતાજીને અમે ખાટલાના નીચે હંતાડી દેતા હતા. પણ માતાજીની ભાવના એટલી હતી અનવર કુંવરની કે મારે વ્રત કરવા જ છે. તેમને ઘણું ખરું એના પપ્પાના હાથના માર ખાધા, એ મમ્મી બધું બોલતા હતા, પણ હંતાઈને વ્રત કરતા જ હતા. 5 વર્ષ સુધી એમને આવી રીતે કર્યું અને પછી એમની ભાવનાથી મા પ્રગટ થયા અને દશામાએ એમનો જય જયકાર કર્યો.
તમારું નામ શું છે?
રતનબેન.
હા રતનબેન, શું જણાવવા માંગશો, માતાજીનો શું ઇતિહાસ છે આ મંદિર?
મારા ઘરવાળાનું નામ રસુલભાઈ.
જી.
હું હિન્દુ છું. મારા ઘરવાળા મુસલમાન હતા. એ પણ આપણું હિન્દુ ધર્મ જ પાળતા હતા. કોઈ બીજું કોઈ ધર્મ નહીં, એમનું ધર્મ છોડી દીધું. આ હિન્દુ ધર્મ પાળીએ. પછી માતાજી પ્રગટ થયા. એના પપ્પાએ મારવા લીધા તોય માતાજી પ્રગટ થયા, એમને પપ્પાને પરચો આપ્યો. પછી એમના પપ્પાએ માન્યું. પછી પબ્લિક બહુ જ આવવા માંડી. માતાજીના ધારા કામ થાય, વાંજિયા મેણું ભાંગે, હરેકનું કામ થાય.
સરસ સરસ.
પછી મીનાવાડા લઈ ગયું. મીનાવાડા શારદા માએ કીધું કે આ દશામાં જ આવે છે. પછી કપડાં લાવી હું એમના માટે, વરઘોડો કાઢ્યો. બબી.
નમસ્કાર બેન, શું નામ છે આમ તો?
મારું નામ શાંતિબેન છે.
શાંતિબેન, કેવી શ્રદ્ધા અને આસ્થા છે માતાજી પ્રત્યે? અહીંયા કેટલા ભક્તો જોડાય છે?
અમે અહીંયા આવતા હતા, 20 વર્ષથી માતાજીની ભક્તિ કરું છું ને 20 વર્ષથી આ મંદિર બન્યું ને ત્યારથી હું આવું છું. ત્યાંથી માતાજીનો મેળો બહુ જામે છે. માતાજી ઉપર મને બહુ શ્રદ્ધા થઈ ગઈ છે, એટલે માતાજીની સેવા ભક્તિ કરું છું.
કેવી સેવા ભક્તિ કરો છો આ દિવસો દરમિયાન?
આરતી કરું, પછી એને ભોજન બનાવી આપું, પછી કપડાં બપડા ધોવું, એ બધી ભક્તિ કરું છું. ને
માતાજીના વ્રતમાં ખાસ તો બહેનો શું કરતા હોય છે? સમગ્ર દિવસ દરમિયાન એમની દિનચર્યા શું હોય છે?
એ એમ તો બહુ મેળો જામે છે, પણ અમે બધી અહીંયા સેવા કરીએ છે માતાજીની. હા.